નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવે દરેક હોસ્પિટલ, ચિકિત્સા સંસ્થાઓને નોંધણી કરાવવી ફરજિયાત બની, નહીં તો પાંચ લાખ સુધી દંડ થશે. રાજ્ય વિધાનસભા ગૃહમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે the gujarat clinical establishment દ્વિતીય સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કર્યું હતું, જે ચર્ચાને અંતે સર્વાનુમતે પસાર કરાયું હતું. હવે રાજ્યપાલની મંજૂરી મળ્યા બાદ કાયદામાં કરાયેલા આ સુધારા અમલમાં લાવી શકાશે. નિયમોનો ભંગ કરનારને રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ થશે. આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં નાના ક્લિનિકથી લઈ મોટી multi speciality hospital, laboratory, imaging centres સહિતની તમામ આરોગ્ય સંસ્થાઓ, આ સંસ્થાઓમાં કામ કરતા મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની વિગતો, તેમાં ઉપલબ્ધ બેડ, આઈસીયુ, ઇમરજન્સી સેવાઓ વગેરેની સચોટ માહિતી મળી રહે તે ઉદ્દેશથી રાજ્ય સરકારે તેરમી સપ્ટેમ્બર બે હજાર બાવીસના જાહેરનામું પ્રસિદ્ધ કરીને the Gujarat Clinical Establishment Act બે હજાર એકવીસ સમગ્ર રાજ્યમાં અમલમાં મૂક્યો છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.